જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને. હવે હે ને ભાઈ મસ્ત મજાના તૈયાર થઈને કીમણા જઈએ ખબર? ખંભારી આજ જવાનું જ નથી. આજ તો આપણે આમાં લાંબો પલ્લો કાપવાનો છે. લાંબા પલ્લામાં મલક જગ્યાએ જવાનું છે. આજનો બ્લોગ છે ને આપણે તમને જોવાની બહુ મજા આવી છે, કેમ કે આજે આપણે dwarka જવાના હઈ, પછી ત્યાંથી નાગેશ્વર કદાચ જવાના હઈ, પછી અભી માતાજીએ જવાના હઈ. જ્યાં જેટલું જેટલું આજના આખા ટીમ કવર થાય ને એટલું કવર કરવાના હઈ. બાકી જે આપણી રામ પ્યારી તો ઓલરેડી છે ને તૈયાર જ છે, કેમ કે આ ગાડી આવી ને તેથી આને બિચારીને તમને દેખાડવાનું કેટલા કિલોમીટર હાંકી લીધી. બીજા મહિનામાં આપણે આ ગાડી લીધી અને આ ગાડીને આપણે છ હજાર એકસો ત્રેપન કિલોમીટર હાંકી લીધી. તો તમે વિચારતા કરો કે આપણે કેટલા કિલોમીટર આ ગાડીથી આવેલી આ હે. હાલો હવે છે ને આપણે ફટાફટ નીકળી. હાલો ભાઈ, ફાઇનલી એને આપણે શું કે સુદર્શન બ્રિજે પહોંચી ગયા અહીં. ના આખે આખો વ્યૂ છે ને તમને સુદર્શન બ્રિજનો છે ને આપણે એમાં આગળ ઊભી નહીં તમને બતાવ્યું કેવો વ્યૂ આવે છે ને. બાકી જો કેમ મસ્તીનો વ્યૂ આવે છે. બે સાઈડ દરિયો ને વચમાં જે જાય છે જપનું પુલ. ટ્રાફિક એટલો છે ને તે કઈ હમાય એમ નથી જોતા. આ ભાઈ ચારે બાજુ છે ને વાહન અને આ હે ને આને કેબલ બ્રિજ કહેવાય ભાઈ, સૌથી મોટા મોટો કેબલ બ્રિજ છે આ. આપણે હે ને બ્રિજની વચ્ચોવચ ઊભા હતા તો આખો બ્રિજ તમને બતાવું તો જાય. ઓહો હો ભાઈ, અહીંથી તો જે વ્યૂ આવે છે ને બ્રિજનો, ખાસ વ્યૂ આવે છે. આ છે ને એક આપણે એટલે શું કે કૃષ્ણાની ટોન નથી સંભળાતી, નકર આપણે જ્યારે પહેલી વાર આવ્યા ને ત્યારે આખે આખા આમાં બધામાં ને મુરલીની ટોન સંભળાતી હતી. અટાણે તો જે અહીંયા પબ્લિક ફોટા પાડે છે ને આખે આખી જે અહીંયા ગાડીઓની લાઈન છે ત્યાં સુધી. અને અહીંથી તો ભાઈ બ્રિજનો વ્યૂ બહુ મસ્તીનો આવે છે. આ બાજુ એવી રીતે છે છે ને બાકી વ્યૂ આવે. હાલો હવે આપણે અહીંયા થોડીક વાર ઊભી અને પછી હવે આપણે સીધે સીધું જવાનું છે આપણે અભિયાય માતાજી. તો પહેલા આપણે અભિયાય માતાજી જાવ ને આપણે અભિયાય માતાજી એટલી વાર ગયા ને એમાં આપણે કોઈ દિવસ એને અવળો ટ્રાફિક જ જોયો નથી. હા, સુદર્શન બ્રિજ જેદીનો બન્યો ને તેના કોઈ ટ્રાફિક જ ક્લિયર થયો નથી. પણ એક રીતે સારું થયું કે આપણે આપણું બાઇક લઈને અહીંયા આવી તો હાકીને કોઈ દી આવી ના હતા. ઓહો ભાઈ, બહુ આવો ટ્રાફિક જ આપણે અહીં કોઈ જોયો નથી.
ટ્રાફિક વધી ગયો. પાર્કિંગ તો જો બધા ફૂલે ફૂલ થઈ ગયા. આવો બેટનો વ્યૂ આપણે કોઈ દી જોયો નતો, પણ આજ જોવા જઈ એ પણ આ બ્રિજ ને હિસાબે. ફાઇનલી ભાઈ આપણે હે ને અભય માતાજીના મંદિરે પહોંચી ગયા હતા. જાય અભય માતાજીનું મંદિર એટલે ઓહો હો, અહીંયા આવો ને એટલે તમને હે ને અલગથી જ મજા આવે. અને આ છે ને આપણા કુળદેવી માતાજી છે. અને અહીંયા એને કે ધજાનો સ્તંભ છે. અને ભાઈ મંદિરનો કંઈક એને જોરદાર વ્યૂ આવે છે. જોતા આખું મંદિર કેમ મસ્ત લાગે છે. તમે પણ હે ને આપણા અભય માતાજીના દર્શન કરી લેજો. અને આપણે છે ને અહીંયા બહુ આવવાનું મન થાય, કેમ કે આપણા કુળદેવી છે અને અહીંનું વાતાવરણ છે ને એવું બહુ મસ્તીનું છે. આપણે છે ને ફટાફટ પહેલાં નારિયેલ વધારી લઈ. આપણે અભય માતાજીનો જે આપણા આગળનો સીન છે, અને તમે પણ એકવાર આપણે અભય માતાજીના દર્શન કરી લ્યો. અને અહીંયા ખરેખર ભાઈ બહુ મજા આવે ને એવું વાતાવરણ છે. ફરતી બાજુ ઝાડવા એવું બધું છે. અને આ બાજુ જો અહીંયા તમે બેસવું હોય તો તમે અહીંયા બેસી શકો, એવી બધી અહીંયા સગવડ છે. અને તમારે અહીંયા કોઈને જમવાનું બનાવવું હોય તો તમે અહીં જાતે જ જો રસોડું હોય ને ત્યાં તમે જમવાનું બનાવી શકો. બાકી અહીં તમારે આરામ કરવો હોય તો તમે આરામે કરી શકો. અને બાકી કેમ વ્યૂ આવે છે આપણા માતાજીનો, તો એકવાર તમે પણ છે ને દર્શન કરી લ્યો. અને ભાઈ જોરદાર વ્યૂ આવે છે. અને હવે આપણે છે ને હનુમાન દાંડીએ જવાનો વિચાર છે, જો જડી જાય ને તો ટાઈમ આવે ને તો આપણે હનુમાન દાંડીએ જવું છે, પછી ત્યાંથી જવું છે dwarka. આજે છે ને શનિવાર હતો ને આપણે ઓટોમેટિકલી યાદ આવી ગયું કે હનુમાન દાદાએ જવું છે. આપણે પ્રસાદી લઈને સીધા હનુમાન દાંડી આવી ગયા હતા. પણ આપણે છે ને અંદરનો વીડિયો તો ઉતારવા દેશે નહીં, એટલે તમને અહીંયાથી તમે હનુમાન દાદાના દર્શન કરી લ્યો, કેમ કે આગલી ફેર આવ્યા ને ત્યારે વીડિયો નતો ઉતારવા દીધો. તો અત્યારે તમે એના દર્શન કરી લ્યો. અને હવે ભાઈ આપણે જવાનું છે પાછું dwarka. હનુમાન દાદાના મંદિરથી થોડેક જ આગળ આવીને એટલે મસ્ત આશાપુરા માતાજીના જો અહીં તન મંદિર આવે છે. જારી આ તન મંદિર આવે છે અને વાં કંઈક હવન કુંડ ને બધું શક્તિપીઠ ને એવું છે. અહીં મહાદેવનું મંદિર છે ને બાકી જ્યાં અહીંયા વાતાવરણ વ્યૂ ને બહુ મસ્ત આવે છે. છે ને અહીંયા ઝાડવા ને એવું બધું છે. અને આ પણ હનુમાન દાદાના મંદિરથી થોડેક જ આગળ આવે છે. અને અહીંયા જો આ બધી શ્રી સાધુના બધા પીઠ છે અહીંયા અલગ અલગ, જ્યારે અલગ અલગ બધા પીઠ અહીંયા છે. અને લીમડાના નીચે સરસ મજાનો પવન આવે છે. અને એ બધા સાધુ સંતોના પીઠ અહીંયા આવેલા છે. અને ભાઈ આ વ્યૂ છે ને જોરદાર વ્યૂ આવે છે. હવે આપણે છે ને આશાપુરા માતાજીના દર્શન કરી લઈ. હનુમાન દાદાના આપણે છે ને દર્શન કરી, બે માતાજીના દર્શન કરી, હનુમાન દાદાના દર્શન કરી અને પછી આપણે ગયા હતા દર્શન કરવા. અને પાછા જે આવી ગયા હતા સુદર્શન બ્રિજ પર. આ અને આજે આવકનો વ્યૂ છે, કેવો મસ્ત વ્યૂ આવે છે અહીંથી, જરી કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને વિડીયોની લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી જો કેવો મસ્ત વ્યૂ આવે છે.
આપણે છે ને બોલું બે ટાંકું રખડીને હવે આવ્યા હતા ક્યાં ખબર? shivrajpur beach છે. તો shivrajpur beach નું તમને દ્રશ્ય દેખાણું તો ઓહો હો ભાઈ ભાઈ ભાઈ, જોતા અહીંયા કેટલી બધી પબ્લિક એને નાઈ છે. પણ આપણે તો ખરેખર નાવાની જે ઈચ્છા નથી થતી, કેમ કે આપણે આમાં બીક લાગે, વળી તણાઈ બણાઈ જાય તો આપણું યુટ્યુબ અધૂરું રહી જાય કાકા.
ઘર ભેગું થાને ભાઈ.
જોતા ઓ વીર વીર તો આવે, જોતા પાણી આવે, ભાઈ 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 ગજબ હો. જો આવે જોતા. અને આ બાજુ અને વાં છે ને બધું ઓલું ચાલુ છે દરિયામાં, તમારે ચક્કર મારવી હોય તો જો ઓલી બોટું ને એ બધું ચાલુ છે, એ વાં જોઈ રહ્યું. અરે ભાઈ એમાંય ખરેખર છે ને મજા જી છે ને નાવાની, ખલાસ મજા આવે હો. એમાં એક બોટમાં આપણે એક વાર બેઠા નથી, પણ હવે આપણે ટૂંક સમયમાં આખી shivrajpur ની જે ટ્રીપ લઈને આવ્યું ને ત્યારે આપણે એમાં જાહું. બાકી જો આ બધા નાય છે અહીંયા, અરે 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 કેમ બાકી લુક આવે છે ગજબ નો ભાઈ. હાલો હવે આ બધા નાવા દે ને આપણે હવે કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ, કેમ કે બપોરના ઘણા વાગી ગયા છે. ભાઈ છે ને shivrajpur beach એમ ઘણી વાર મોજ કરીને પછી જો આપણે મસ્ત મજાની આપણે રામ પ્યારી છે ને તડકામાં પડી હતી ને હવે એને લઈને આપણે સીધે સીધા જવા દે dwarka, કેમ કે dwarka એ છે ને મંદિરના દર્શન કરવાના છે. અને આ છે ને રામ પ્યારીને જોતા અડાતી નથી, ભરાડું મૂકે છે હવે. હાલો હવે છે ને ફટાફટ જવા દે dwarka. ભડકેશ્વર મહાદેવે આપણે પહોંચી ગયા હતા shivrajpur બીચેથી સીધા. અને અહીંયા આવ્યા તો ભાઈ અહીંનો તો વ્યૂ જી ગજબનો છે ને, એ જોવા જેવો વ્યૂ છે. જાય દરિયાનો આખા આખું જોતા અહીં આવે છે જારી, અહીંયા સીધો સીધું પાણી આવે છે અને એકદમ જોરદાર વ્યૂ આવે છે. આમ દરિયો છે. આપણે વાંચી તો એને સીધે સીધા અહીંયા જ આવતા રહ્યા હતા, કેમ કે ભાઈ આપણે વારે ખેરે અહીંયા આવીને એટલે અહીંયા તો આવવામાં સીધું મોડું જ થઈ જાય અને dwarkadhishના દર્શન કરીને સીધું નીકળવાનું હોય. રાજકોટ આપણે સીધે સીધા આવી ગયા હતા ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા. તો તમે એકવાર છે ને માતા મહાદેવના દર્શન કરી લેજો. અને બાકી જે દરિયો અટાણે છે ને ડોરો છે, કેમ કે દરિયો ડોરો હોય ને એટલે મેં આવવાની શક્યતા વધારે હોય, વરસાદ આવવાની, પણ એવું તો કંઈ લાગતું નથી. બાકી દરિયો તો બહુ ડોરો છે. હાલો ભાઈ હવે દર્શન કરીને ફટાફટ હવે આપણે જાશું આપણા dwarkadhishના દર્શન કરવા. હાલો ભાઈ ભગવાન શ્રી dwarkadhishના મંદિરે આપણે પહોંચી ગયા હતા અને ખરેખર એને અત્યારે મંદિર મંદિર અત્યારે છે ને બંધ છે. હવે એ પાંચ વાગે ખુલવાનું કહે છે, એટલે પાંચ વાગ્યા સુધી તો આપણે વેઇટ થાય એમ નથી, કેમ કે આપણે હજી જવાનું છે આપણા ભુરવા દાદાએ. એટલે ભુરવા દાદા પહેલાં જતા આવીએ અને dwarkadhishના દર્શન આપણે પછી કરીએ. તમે એને અત્યારે dwarkadhishની ધજાના દર્શન કરી લ્યો.
જો અત્યારે ધજાના દર્શન કરવાના છે ને તો dwarkadhishનું મંદિર તો બંધ છે. અને હવે ભાઈ હાલો આપણે ફટાફટ એને ભૂરવા દાદા અહીંયા જવા દઈએ. ભગવાન શ્રી dwarkadhishને એને ધજાના દર્શન કરીને આપણે છે ને આપણે વાત કરી હતી ને કે આપણે ભૂરવા દાદા જવાના હે, તો જો આપણે અહીં ભૂરવા દાદાએ પહોંચી ગયા હે. અને જો ભૂરવા દાદાનો કંઈક વ્યૂ છે ને આવો મસ્ત વ્યૂ આવે ને ભાઈ, નારિયેલી અને આ શું કે બધા ઝાડવા ને જતા જો અહીંયા બધી નારિયેલી છે અને આ બાજુ આપણી બધી કેરડી છે. અને અહીંયા પણ એક માતાજીનું મંદિર છે, જય માતાજી. અને છે ને તમે પણ ભૂરવા દાદાના દર્શન કરી લ્યો. જો કેમ વ્યૂ આવે છે ભાઈ મસ્તીનો. અને ખરેખર એવો મસ્ત ઠંડો પવન આવ્યો અને એવી મજા આવી ગઈ ને કે વાત જવા દ્યો. જોતા આ ચારે બાજુ આપણી આપણી ફરતે ફરતે બધી નારિયેલી, કેમ રોડનો સીન આવે છે, ગજબ હો ભાઈ. અને આ છે જો આપણું ભૂરવા દાદાનું મંદિર. જો તમે આગળથી છે ને મસ્ત વ્યવસ્થિત ભૂરવા દાદાના દર્શન કરી લ્યો. જય જય ભૂરવા દાદા. જારી આખું મંદિર. જય ભૂરવા દાદા, ભૂલચૂક માફ કરી દેજો. અને આવો આખો વ્યૂ આવે છે. અને આ બાજુ બધેમાં જો નારિયેલી ને એવું બધું છે. સારું હાલો તમે ભૂરવા દાદાના દર્શન કરી લેજો ને હું પણ અંદર જઈને દર્શન કરતો આવું. હાલો ભાઈ મસ્તીના હે ને આપણે ભૂરવા દાદાના દર્શન કરી લીધા હે ને ખરેખર ત્યાં બેહવાની ને એવી બધી મજા આવતી હતી ને વાત જવા દ્યો. અને જો આપણે રામ પ્યારીને આપણે અહીં છાંયા પાર્કિંગ કરી હતી હવે લઈ અને હવે આપણે નીકળવાનું છે ને હવે આપણે સીધે સીધું જવાનું છે મેવાસા. અચાનકથી છે ને ભાઈ ભાટી આવી ગયા હતા. આપણે ઉલેથી કાલ જવાનું છે ને એક શું કે બહાર જવાનું છે, ક્યાં જવાનું એ તમને વ્લોગમાં રહેવાનું તો ખબર પડીએ. અને ભાટિયાની બજારમાં આવી ગયા હતા, આપણે શૂઝ લેવા જવાના છે. અને અચાનક જ આપણે ભાટી આવી ગયા હતા. હવે ને પેલા બૂટું ગોતી ક્યાંક જડે. કેટલી વાર છે ને આપણે બૂટું ગોતી હે ખબર, આવડા ભાટિયામાં આપણે કહ્યું ને બૂટું ગોતી, હવે બૂટું જડતા નથી. અલગ જાતના જ બૂટું લઈ ગયા. બૂટું જોઈએ છે ભાઈ.
કેવા ભાઈ સ્પોર્ટમાં છે?
સ્નેકર્સ હોય તો સ્નેકર જ હોય.
કેટલા નંબર છે?
છ નંબર
બાઇકમાં સાત નંબર છે.
બતાવો. બૂટું છે ને ભાઈ કયું ના ગોતી હે ને આખો ગરમીથી નાઈ રહ્યો પણ બૂટ જડતા નથી. આ ટાઈપમાં સારા છે, એડિડાસ છે અને આ એનામાં બ્લેક કલર છે. આ પેટર્ન જોરદાર છે. આપણે સેમ કોપી પેટર્નમાં ગોતી છે. અને આપણે સ્નીકર ચાલે એવું કંઈ નથી. ને ગરમી જોતા થઈ નાઈ રહ્યા. એક આ બૂટું દેખાડ્યું મને, ઢગલો કર્યો પણ હવે આમાં બધું પસંદ કરવાના. હાલો આપણે પહેલાં પસંદ કરી લઈ કયું લેવાનું થાય. બાકી આ જોતા ગરમી થવા માંડી. આવી ગરમીનું નાઈ રહ્યો ને તઈ એને આપણે શૂઝ પાસ કર્યા હે અને શૂઝ એ મસ્તીના હે, ટૂંકમાં સ્કેચર સાહેબના થોડાક નોર્મલ જેવા લાગે ને એવા છે. હાલો હવે ફટાફટ લઈ અને હવે જવા દઈ ફટાફટ આપણે ઘરે જવું છે લીમડી.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।